હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. આજે આપણે લીલી ડુંગળીની કઢી બનાવીશું. લીલી ડુંગળીની કઢી બનાવવા માટે હું અહીંયા જોવે એ પ્રમાણે લીલી ડુંગળી આમાં લઈ લઈશ. અહીંયા મેં થોડું લસણ, આદું અને લીલા મરચાં લીધા છે. આ બધી ડુંગળીને આપણે હવે પાણીથી ધોઈ દઈશું. અહીંયા આગળ હવે કઢી બનાવવા માટે આપણે થોડી છાશ લઈ લઈશું. તમે જે પ્રમાણે ડુંગળી લીધી હોય એ પ્રમાણે છાશ લઈ શકો છો. અહીંયા હું આમાં બે ચમચી જેટલો ચણાનો લોટ નાખી દઈશ અને આને આવી રીતે હાથેથી મિક્સ કરી દઈશ. અહીંયા આગળ મેં લોટ મિક્સ કરી દીધો છે. આમાં મેં થોડું પાણી પણ એડ કરી દીધું, છાશ થોડી વધારે ખાટી હતી તો, અને થોડી છાશ પણ એડ કરી છે. જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે મેં એક વાટકો ભરીને બધું રેડી કરી દીધું છે. અહીંયા આદુ લસણ બી ટીચી કાઢ્યું છે અને મરચું પણ સમારી કાઢ્યું છે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે એટલે હવે આમાં આપણે એક ચમચી રાઈ, થોડી મેથી અને એક ચમચી હિંગ અંબોરી દઈશું. પછી આમાં આપણે આદુ લસણની જે પેસ્ટ બનાવીને રેડી રાખી હતી એ અંબોરી દઈશું અને જે મરચું સમારીને રાખ્યું હતું એ પણ અંબોરી દઈશું અને આ બધી જ વસ્તુઓ હલાવી દઈશું. આ બધી જ વસ્તુ ચડી ગઈ છે એટલે હવે હું આમાં જે મેં ડુંગળી ધોઈને સાફ કરીને રાખી હતી એ લઈ અને આમાં એડ કરી દઈશ અને આને પણ આપણે હલાવી દઈશું. પછી આમાં આપણે મસાલા એડ કરી દઈએ. અહીંયા મેં બે ચમચી મરચું, એક ચમચી હળદર અને બે ચમચી ધાણા જીરું લઈને આપણે આ બધી જ વસ્તુને ચાર પાંચ મિનિટ માટે ચડવા દઈશું, જ્યાં સુધી ડુંગળી એકદમ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી. પછી આમાં આપણે મીઠું એડ કરીએ. આ બાજુ ડુંગળી ચડી ગઈ છે એટલે હવે આમાં આપણે થોડું મીઠું અંબોરી દઈશું અને આજે આપણે છાશ અને ચણાનો લોટ મિક્સ કરીને રાખ્યું હતું એ આમાં વેડી દઈશું. આને હવે આપણે ઉકળવા દઈશું. કઢી હંમેશા ઉકળેલી જ સારી લાગે એટલે આવી રીતે મેં તપેલામાં બનાવી છે. તો આને દસથી પંદર મિનિટ માટે લો ફ્લેમ ઉપર, હાઈ ટુ મીડિયમ, મતલબ બહુ ફાસ્ટ બી નહીં અને ધીમો પણ નહીં, એવી રીતે ઉકળવા દઈશું. પંદર મિનિટ માટે ઉકળવા દઈશું આને. આ બાજુ મરચાં થઈ ગયા છે એટલે હું ગેસની ફ્લેમ બંધ કરી દઉં.
અહીંયા આપણે capcicum મરચાં જે મેં મોટા મોટા હોય એ સમારીને રેડી કરીને રાખ્યા છે, એ પણ અહીંયા વઘારીશું. એના માટે મેં અહીંયા તેલ લઈ લીધું છે અને એમાં રઈ થોડી નાખી દીધી છે. હવે આપણે એમાં થોડું જીરું અંબોરી, એમાં એક અડધી ચમચી જેટલી હળદર અંબોરી, હિંગ અંબોરી અને પછી અડધી ચમચી જેટલી હળદર અંબોરી દઈશું. અને પછી આમાં આપણે જે આ મરચાં લીધા હતા એ એડ કરી દઈશું અને આને હલાવી દઈશું. આમાં આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ પણ અંબોરી દઈશું. એટલે શું, મરચાંનું કોટિંગ આનાથી થશે તો આ મસ્ત લાગશે મરચાં અને ખાવાની પણ મજા આવશે. અને ભેગો ભેગો એ લોટ પણ મરચાં સાથે થોડો ચડી જશે. અને વધારે પડતો ચડવા નહીં દેવાના, નોર્મલી થોડા કાચા હોય તો વધારે મસ્ત લાગશે. હવે આમાં આપણે થોડું ધાણા જીરું અને થોડું મીઠું અંબોરી દઈશું અને બે મિનિટ માટે ચડવા દઈશું, વધારે નહીં. પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ બાજુ હાઈ ફ્લેમ ઉપર આપણે તાવડી મૂકી દઈશું અને અહીંયા મેં બાજરીનો લોટ લીધો છે અને એમાં મીઠું અંબોરી થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આવી રીતે લોટને બાંધતા જઈશું. એટલે હું અહીંયા બાજરીના રોટલો બનાવું છું. હવે આ લોટને આપણે આવી રીતે કરી અને આને ટીપી દઈશું. આવી રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ટીપતા જઈશું. અહીંયા રોટલો ટીપી ગયો છે. આ રોટલાને તાવડીમાં મૂકી દઈશું. આ રોટલાને હવે આપણે ફેરવી લઈએ. આ લીલી ડુંગળીની કઢી બનીને રેડી થઈ ગઈ છે. આ કઢીની રેસીપી તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.